આપણે સાધુ મોટા પુરુષ છે એવી રીતે આપણે શબ્દો વાતો કરી કરી અને આપણા જીવમાંથી અજ્ઞાન કાઢી નાખે છે. મૂળ અજ્ઞાન છે હું થઈ ગયું છે એ આપણને ટળી જાય અને આપણે આત્મા છે એવું આપણે દ્રઢ થઈ જાય અને જીવ થઈ જાય સુખ્યો. એટલે મહારાજનો અવતાર છે આટલા માટે આવે છે અને એ ભગવાનની દયાથી એવો યોગ આપણને મળ્યો છે. એટલે સ્વામી કહે છે આ ધીરે ધીરે વાત સાંભળતા સાંભળતા આપણા અવયવ બધા ફરી જશે. આપણે માઇક છે એટલે અવયવ બધા ફરી જશે. જેમ સ્વામી કહે જેમ ગીરનું સેવન કોઈ કરે તેના અવયવ ફરે. ગીરની અંદર આપણું ગીરનું જંગલ છે જુનાગઢ પાસે, અને ત્યાં માણસો જાય તેને પાણી લાગે. તેનું પાણી છે તમને લાગતું ને અહીં આફ્રિકામાં નહીં, કાળું પાણી, બ્લેક વોટર, બ્લેક વોટર થતું હતું અહીંયા. અને બીજાનું બધું શરીર ગળી જાય ને નાશ થઈ જાય, મરી જતા ઘણા ખરા. એટલે બ્લેક વોટરનું પાણી જાય એટલે પછી શરીર બધું શું થાય, શિથિલ થઈ જાય. એમ ગીરના જાય એટલે માણસો ત્યાંનું પાણી પીવે, બીજું તો જવા પાણી, એટલે પાણી શરીર મજબૂત હોય. દસ માણસને પાડી દે એટલો મજબૂત માણસ હોય, એટલી તાકાતવાળો માણસ હોય. પણ ત્યાં જાય અને ત્યાં રહે અને પાણીને બધું પીવે કરે એટલે શરીર ગળતું જાય. શરીર ગળતા થાય પેટ મોટું કાગળ જેટલું થાય અને આ દોરડી જેવું થાય. આ બધું સુખાઈ જાય, મસલ બધા ઢીલા થઈ જાય ને હાવ શું પગને બેસે હાવ પાતરા પડી જાય અને પેટ જરા વધી જાય પેલું પાણીને લઈને. એટલે એવું બધું થાય એટલે શું થયું, તાકાત જતી રહે, શિથિલ હાવ થઈ જાય. એટલે સ્વામી ગીરનું સેવન કર્યું એટલે પાણીનું બીજું ત્રીજું થવાથી અને પછી એવું થઈ જાય શરીર. અને એ શરીર થઈ જાય એટલે કશું કરવા સમર્થ થાય નહીં. અને એવું સમર્થ થઈ જાય એટલે સ્વામી કહે છે ગીરનું પાણી પણ લાગે તો આપણે આ બધા અવયવો ફરી જાય. જે આપણામાં તાકાત હતી, જે બધું હતું, બુદ્ધિ હતી, બધું જતું રહે, એકદમ શિથિલતા આવી જાય, નરમાશ આવી જાય, કંઈ થાય નહીં, બીજું એવું બધું થઈ જાય. એમ સ્વામી કહે છે જે કોઈ સેવે સાધુ પુરુષ સ્વામીને સેવે તેના અવયવો ફરી જાય. એટલે પેલાને જેમ થાય એટલે સ્વામી દ્રષ્ટાંત પણ એનું આપતા હતા. એક ભાઈ હતા અને આ ગીરનું સેવન કર્યું, પાણી એવું થઈ ગયું, દોડી. પછી એના બૈરા છે એમને કહ્યું કે આ ઘરમાં તો ફર્યું હોય ને, પછી બહાર તો ખેડૂત લોકોને શું બહાર બધું કરવાનું હોય, રોટલા બોટલા બીજું લોટ બોટ બાંધી બૈરા અને પેલા એને કહ્યું કે તમે આ અહીં સાચો જો કૂતરું આવે નહીં, કે કૂતરું ફરી આમ આવી જશે તો આ લોટના ચાટ છે બધું બગડશે, માટે લાકડી આપું છું તો તમારે આવે તો આ લાકડી જરા પછાડજો અને હળ કરજો એટલે છોકરું અરે પેલું વયું જશે કૂતરું. એટલે એ કરી બેસાડ્યા, વાત કરી. પણ પછી બૈરા પાણી ભરવા ગયા. પાણી ભરીને પછી તો ત્યાં કૂતરું આવી ગયું. કૂતરું આવ્યું એટલે પછી ધીરે ધીરે ફરતું ફરતું નીચે ત્યાં રસોડા સુધી આવી ગયું. લોટને બધું આવે. પછી પેલાથી બિચારથી બોલાય નહીં, ઉઠાય નહીં, ઊભા થઈને જવાય નહીં. લાકડી પડી તે ઊભી લઈને આમ કરવી એટલું જ ના થઈ, શક્તિ એટલી નથી રહેલી. આવા શક્તિ થઈ ગયેલા એટલે બોલવાની પણ શક્તિ નહીં, હાથથી ઊંચું થઈને લાકડી ઊંચી કરવાની સમર્થ એટલું બધું ના. પછી શું કહે ધીરે, હળ હળ મારા ઘરના બૈરા આવશે તારા આ ભાગી નાખે.
બીજાને બીજું બોલાય નહીં, એટલે કે કેટલું બોલો કે હળ હળ તું મારા ઘરના બૈરા છે તારા હાડકા ભાગી નાખીએ, એટલું જ બોલવું હતું, પણ એ બોલાયું નહીં. એટલું બધું શિથિલ થઈ ગયું. એમ સ્વામી કહે છે કે આપણા અવયવો પણ ફરી જાય. આપણા અવયવ છે એ પણ જો સત્પુરુષનું સેવન કરીએ, શું કોનું સેવન? બૈરાન નહીં, એ તો કરીએ તો એવું થઈ જાય. એટલે કઈ સંસારનું જગતનું સેવન નથી, સત્પુરુષનું સેવન કરવું કે એનું સેવન જો કરીએ તો આપણા અવયવો ફરી જાય. અને જેને જેને સેવન કરવું ફરી જાય કે નહીં. એટલે પછી સેવન કેવી રીતે કરવું એ પાછું સમજવું. તો કે સેવન કરે છે ને, એક વૈદ હતા, એટલે વૈદે એક પાસે દર્દી ગયો એની પાસે. હવે દર્દી ગયો એટલે એને જરા કહ્યું કે ભાઈ હવે તમે મીઠી આવરનું સેવન કરજો. મીઠી આવર આવે છે એ આટલા પાંદડા લાવી એને પાણીમાં ઉકાળ્યું, શેર બસેર પાણી મૂકી અને અચ્છેર પાણી એ તમે એનું સેવન બનાવ્યું. આખી મીઠી આવરના પાંદડાનું ગાદલું બનાવ્યું, પછી એક ગોદડું ઓઢવાનું બનાવ્યું અને એક ઓશીકું બનાવ્યું. પછી એમાં મહિના સુધી સૂતો દરરોજ, જે સેવન કરે છે ને નીચે. તો પછી એ વૈદ્યની પાસે પાછો ગયો કે હજુ તમે કહ્યું મારું તો દર્દ ગયું જ નથી ને એવું ને એવું જ છે હજુ. તો કે ત્યાં મેં સેવન કરવાનું કહ્યું હતું ને, દર્દ તો મટી જવું જોઈએ, કારણ સેવન કરે તો એનાથી બધો રોગ બોગ મટી જાય, બગાડ નીકળી જાય, શરીર સારું મજબૂત થઈ જાય. તો કે ના, હું કરું છું, મહિનાથી કરું પણ ફેર પડતો નથી. તો કેવી રીતે કરે? તો કે હવે તો ગાદલું બનાવી દીધું, ગોદડું બનાવી દીધું, ઉસીકું બનાવી, દરરોજ એમાં સુઈ જવું. કે એમ ના થાય, એમ કે બહારથી જાય તો અંદર જવું જોઈએ બધું. પેલું જે એનું પાણી છે, કડવું પાણી એ છે અંદર જાય તો કડવાશ જાય તો પછી અંદરથી રોગ જાય, એ સિવાય જાય નહીં. એમ એવું સેવન કરીએ તો ચાલે. સત્પુરુષનું સેવન શું? મન કર્મ વચને ત્રણ પ્રકાર કરવું પડે. મન કર્મને વચને, મને કરીને નિર્દોષ. સત્પુરુષના વિશે આપણે એવો ભાવ રાખવો જોઈએ કે નિર્દોષ છે, એમાં કોઈ દોષ માયાનો નથી. એ જે કરે છે એ સારું જ કરે છે, કલ્યાણ માટે કરે છે, લોકોના હિતને માટે કરે છે, એમની અંદર કોઈ પણ દોષ નથી. એવો જે ભાવ, એટલે મને કરીને એને નિર્દોષ જાણવો એ આપણી સેવા. મને કરીને શું સેવા કરો બીજી? મન તો સંકલ્પ વિકલ્પ, અને સંકલ્પ એવા કે એમને વિશે આવો ભાવ હંમેશા દિવ્ય ભાવ આપણને રહે, દરેક કાર્ય દરેક ક્રિયાની અંદર એ સમજાય. અને સ્વામી કહે છે દેહ કરીને જેમ કેમ, દેહ કરીને જેમ કેમ કરવું, એટલે એની અંદર આપણી સેવા થઈ ગઈ. અને પછી વચને કરીને એમના ગુણગાન ગાવા કે આ મોટા પુરુષ છે, દિવ્ય પુરુષ છે, અક્ષરધામના પુરુષ છે, આ બધા જે એમના મહિમા છે એ મહિમા એટલે આપણો એ થઈ જાય. તો એ પ્રમાણે એના અવયવ ફરી જાય અને એનું બ્રહ્મરૂપ થઈ જાય અને બ્રાહ્મી સ્થિતિ થઈ જાય. ભગતજી મહારાજ કર્યું કે નહીં? ભગતજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામી જેમ કેમ કર્યું, દેહ કરીને કેટલી સેવા કરી, દેહ કરીને કારખાનું કર્યું, મંદિરનું એ કર્યું, બધા હરિભક્તોને મારા એમના ગુણગાન ગાયા વચને કરીને. અને સ્વામીને વિશે સદા નિર્દોષ ભાવ, સ્વામી જે બોલે સાચું, જે કે બધું સાચું, એમાં કોઈ જાતનો સંશય નહીં. સંશય આત્મા વિનશ્યતિ. ભગવાનને સંતના વચનમાં જો વિશ્વ આપણે સંશય થાય તો આપણો કોઈ દાડો ઉદ્ધાર થાય નહીં, એટલે એમાં કોઈ સંશય નહીં. ગુણાતીતાનંદ સ્વામી કે જાઓ ગિરનાર લઈ આવો, તો ઉપડ્યા. થાય કે ના થાય સંશય?
પેલાને ના થાય આપણને કે આ સ્વામી બોલે છે, આ ગિરનાર કે આવતો છે, સ્વામી તમે શું બોલો છો, કંઈ સમજીને બોલો છો? એમને એમ થાય થોડો બીજા, પણ ના થયું એમને. આ બીજા બેઠા હતા એને થયું કે આ ગાંડો જેવું લાગે છે કે સ્વામી તો કે, પણ એને સમજવું કે ગિરનાર કંઈ આવતો હોય છે, પથ્થર જડ છે. ભગતજી કે શું કે છે, એ નહીં આવે તો એ વિમુખ, મારે તો સ્વામીને આજ્ઞા પાડવી છે, હું જઈને માથું અડાડી કે ભાઈ સ્વામી બોલાવે છે, નહીં આવે તો એને વિમુખ, મારે શું કરવું? એમને કેટલી સમજણ. એટલે વચનમાં કોઈ જાતનો સંશય નહીં. સ્વામી કહે બસો કોદાળા પાવડા લાવો, કારખાનું કરવું છે મંદિરમાંથી. ભગતજી મહારાજ જાણતા હતા કે બસો પાવડા પાવડા નથી, પાંચ પચાસ છે, અને સ્વામી જ પણ જાણતા હતા, સ્વામીને ખબર હતું. પણ એમને સ્વામીને આજ્ઞા, અરે ભગતજીને આજ્ઞા કરી તો ભગતજી જઈને લે આવ્યા, પાંચ પચાસ કોદાળા લઈને મૂક્યા, લેવા મારે. સ્વામી રાજી થઈ ગયા. પણ પેલા કે તમે બસો ગયા હતા તો પણ સ્વામી કહે મારું વચન પાડ્યું ને, તો વચનની કિંમત છે. એટલે કહેવાનું શું કે એમનામાં કોઈ સંશય નહીં એમના વચનની અંદર. ત્યારે સ્વામી કહે જો એ પ્રમાણે છે તો એનું કામ થઈ જાય. એમ મોર પત્ની બિંદુ આવતા લીએ રસ ભરેલડા, તેના મયુર થાય તદવત થાય પડતા બિંદુ ન ઢેલડા. મોર જયારે કડાઈને મોર છે ને પીછા કરીને આમ પાછું નહીં કરતું, નાચે મોર, અને નાચતો હોય મોર, એની આગળ ઢેલડીઓ છે એ ફરતી હોય, અને ફરે પછી પેલો મોર છે એના આંખમાંથી અશ્રુ પડે, જ્યારે નાચે એને આનંદ થઈ જાય એમાંથી અશ્રુ પડે. એટલે એ રીતે અશ્રુ અધ્ધર જો પેલું ઢેલડું ત્યાં ફરે એ આમ ઝીલી લે તો એની અંદર એના જેવો મોર થાય. અધ્ધર પડે, નીચે ભોંય પર પડો નહીં, ભોંય પડે તો ઢેલડું થઈ જાય, ભાઈ એને મોર પીછું કરાય જ ના થાય. એટલે એ સ્વામી કહે છે એ અધ્ધર ઝીલે છે તો એના જેવો મોર થાય. એમ સત્પુરુષના વચન, મોટા પુરુષના વચન જો અધ્ધર ઝીલી લે તો પછી આપણે એ બધા ગુણો આવી જાય. સત્પુરુષના ગુણ મુમુક્ષુમાં આવે ને, અધ્ધર વચન ઝીલે. એટલે વચન એવા અધ્ધર ભગતજી મહારાજ ઝીલા કે સ્વામી જે કહ્યું એ જરાય સંશય નહીં, બીજું નહીં, દેહથી થશે કે નહીં થાય, જવાશે કે નહીં જવા, આના બનશે કે નહીં બને, એવું કશું નહીં, કરવા જ મંડી પડું, જે કામ બતાવ્યું એ બધું કર્યું. અને એ પ્રમાણે સ્વામીની આજ્ઞા પાડી તો એ જેવા થઈ ગયા ને એ ગુણ આવી ગયા, સત્પુરુષના ગુણ એમાં આવી ગયા અને કેવું સરસ બધું કાર્ય થયું. ત્યારે સ્વામી કહે છે એ પ્રમાણે સત્પુરુષના ગુણ છે મુમુક્ષુમાં આવે છે. અને આ રીતે તેમને સમજીને જો આપણે મન કર્મ વચને સેવન કરીએ, અરે સેવા કરીએ તો આ કામ થઈ જાય છે. ત્યારે એવો લાભ આપણને મળ્યો છે કે આવું અદ્ભુત આપણને આ વસ્તુ મળી છે. ત્યારે એટલા માટે સ્વામી કહે સમજાણું કે આપણે આપણા જીવનની અંદર એવી રીતે એમનું જે વચન છે એમાં વિશ્વાસ રાખીને, દેવાનંદ સ્વામી પણ કહ્યું વચનમાં વિશ્વાસ રાખે ભજનમાં ભળી, કે વચનમાં વિશ્વાસ કે એમાં આપણે શ્રદ્ધા વિશ્વાસ રાખીને કરીએ તો આપણું કાર્ય થઈ જાય છે. અને એ રીતે બધા આરે જો ભક્તો દાદા ખાચરે થયા છે, પર્વતભાઈ થયા છે કે મહારાજના એમાં જે વાકજન વાગી અને પોતે પોતાના જીવનમાં રહી અને પોતે વ્યવહાર કર્યો છે, તેને વ્યવહારનું બંધન પણ ના થયું. ત્યાગીએ જો એ પ્રમાણે કર્યું તો ત્યાગીને પણ કોઈ વાંધો ના આવ્યો. દેહભાવ ટળી ગયો અને બ્રહ્મભાવ થઈ ગયો. એ ભાવ ટાળવા માટે એ સ્વામી કે આપણે કરવાનું છે.